નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભુજ તાલુકાના સામત્રા ગામમાં એક અત્યંત અમાનવીય અને ત્યારે ગંભીર ગુનાની ઘટના સામે આવી છે, જેમાં 40 વર્ષીય પત્નીએ માત્ર રૂપિયાની લેવડ દેવડને લઈને પોતાના 60 વર્ષીય વૃદ્ધ પતિને જીવતો સળગાવી દીધો હતો. ગંભીર રીતે દાઝેલા વૃદ્ધ પતિનું સારવાર દરમિયાન મોત નિપજતા આખો મામલો હત્યામાં પલટાયો છે. પોલીસે કૃત્ય આચરનાર આરોપી પત્નીની અટકાયત કરી લીધી છે. વધુ વાત કરીએ તો આ ઘટનામાં અંગે ત્યારે વિગતો આપતા ડીવાયએસપી ત્યારે એમજે કૃષ્ણૈયા જણાવ્યું હતું કે સામત્રાના મૃતક 60 વર્ષીય ધનજીભાઈ ઉર્ફ ખીમજીભાઈ વિમાસરાભાઈ ત્યારે કેરાઈએ ગંભીર રીતે દાઝેલી હાલતમાં શનિવારે રાત્રે માનકુવા પોલીસ પંથકે પોતાની 40 વર્ષીય પત્ની કૈલાસબેન ધનજીભાઈ કેરાઈ સામે હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવી હતી. જોકે ત્યારબાદ રવિવારે સાંજે 4એક વાગે ત્યારે સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા આ ગુનો હત્યાના ગુનામાં ફેરવાઈ ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપી પત્ની કૈલાસબેને ભુજમાં એક મકાન લીધો હતો, જેના હપ્તા ભરવા અથવા બાકીના રૂપિયાની ચૂકવણી કરવા માટે તેને અવારનવાર ત્યારે વૃદ્ધ પતિ ધનજીભાઈ પાસે રૂપિયાની માંગ કરી અને ઝઘડો કરતી હતી અને રૂપિયા લઈ જતી હતી. શનિવારે સાંજે 5એક વાગ્યાના આશરામાં આરોપી પત્નીએ ફરી એકવાર મકાન માટે વધુ રૂપિયાની માંગ કરી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.